રાજકોટમાં તાપમાનનો પારો 42 ડિગ્રીથી ઉપર જ રહે છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની હાલત વિશે જાણવા મળ્યું. દર્દીઓ કે જે ખાટલા ઉપરથી ઊભા પણ નથી થઈ શકતા, તેઓ માટે એરકુલર કે પંખાની યોગ્ય વ્યવસ્થા ન થતાં તેમના સ્વજનો ઘરેથી પંખા લઈ આવવા મજબૂર બન્યા. ટ્રોમા સેન્ટરના પાંચમા માળે આવેલા મેલ વોર્ડમાં 15 પંખા, જ્યારે ઉપરના છઠ્ઠા માળે મહિલાના વોર્ડમાં 12 પંખા હતા. એક વોર્ડમાં જેટલા પંખા તંત્ર નથી લગાવી શક્યું તેટલા તો દર્દીઓ ઘરેથી લઈ આવવા માટે મજબૂર બન્યા.
હવે સિવિલની વાત કરીએ તો અત્યારે જોઈએ તો આવડો મોટો વોર્ડ છે, પણ વોર્ડમાં પૂરતી પંખાની સુવિધા નથી. તેના હિસાબે દર્દીઓ છે એને થોડી ઘણી મુશ્કેલીઓ સહન કરવી પડતી હોય છે. અને ખાસ કરીને પાંચ પંખાઓ પાંચ દર્દીઓ વચ્ચે છે, બે પેશન્ટને માંડ બે પંખાઓ આપવામાં આવતા હોય છે. તેના હિસાબે દર્દીઓને બધાને ઘરેથી પંખા લેવાની જરૂરિયાત પડે છે. હું 5 દિવસથી દાખલ છું અહીંયા અને આવ્યા પછીના એક દિવસ પછી મારે ઘરેથી પંખાની વ્યવસ્થા કરવી પડેલી.